એ તમારા ભાભીને ફોન કર્યો તો?
હા, કર્યો તો ને. શું થયું?
એ તો તમને ખબર જ હોય ને શું થયું. એવું તો તમે શું કીધું તમારા ભાભીને કાલ? મારા ભાઈનો ફોન આવ્યો હતો કે તાર ભાભી કાલની બીમાર છે.
પણ મેં તો ખાલી એટલું જ કીધું હતું કે તમારા નણંદબા છે ઉનાળાના વેકેશનમાં એક મહિનો રોકાવા આવવાના છે.
દસ જે એ ટી ઝેડ.
જસો જો તમે શું લખ્યું?
હું
એક પતિએ એની પત્નીને વેચી નાખી ખાલી બુલેટ લેવા હારું. બોલો,
હું
તમે તો એવું નહીં કરો ને મારી હારે.
હું આ ગાંડા જેવી વાત કરે, તારું શું આવે?
હું બોલ્યા?
અરે મેં એમ કીધું કે તને થોડું વેચું ગાંડી.
હે જસો, ક્યાં બહાર જાવ છો?
હા હા,
તો બહાર જાવ છો તો આજે હોળી છે તો ખજૂર ધાણી લેતા આવજો ને.
તારે તો આજે જ હોળી છે અને અમારે તારી હારે લગ્ન કર્યા પછી રોજ હોળી જ હોય. હું લાવું તારે ખજૂર ધાણી? તારી હારે લગ્ન થયા ને તે પછી અમારી જિંદગી આવું ધૂળ ધાણી થઈ ગઈ છે. ખજૂર ધાણી વાળી
કહું કહું તમારે.
A few moments later.
ક્યાં ગઈ?
જસો ક્યાં ગયા? જસો
શું થયું બોલ, શું કરે આ તું?
તમારા શું જો ને કેટલા ભારે થઈ ગયા છે. ક્યારની ઉપાડું છું, ઉપડતા જ નથી.
તું જ ભારે થઈ ગયા?
હા
રેવા દે માગે. ક્યાં ભારે થઈ ગયા? ઉપડી તો ગયા. આ શું છે?
તો પછી એ સાંજના આયા શું કરે છે? ઉપાડો ને નાખો બહાર.
ये भगवान क्या जुल्म है।
અય તમે ઓલી સામે વાળીનું કંઈક કરો ને, મારી હારે નકરું બાત બાત જ કરે છે. જઈ હોય તે બાતતી જ હોય, આજ પાછી મારી હારે બાતી.
ના હોય,
હા તમે કંઈક એનું કરો ને.
તું જરાય ટેન્શન લેતી નહીં. આજ તો વારો જ પાડી દઉં. જો તું તું ઊભી રહે, તું ટેન્શન જરાય લેતી નહીં. હું કેટલા દિવસ ત્યાં જોઉં છું, એના મનમાં સમજે છે.
अच्छा,
હું જો તું શાંતિ રાખ.
ठीक है।
આજ મોકો મળ્યો છે ને, ઉપાડી દો, વારો પાડી દો એમ. તો હું રોજ જોઉં છું, હું રોજ જોઉં છું કે એ તારી હારે કેવું વર્તન કરે છે, બરાબર? જેમ આવે એમ બોલે છે. પણ આજ મોકો મળ્યો છે, એના ઘેરે જઈને જો તું આજ તો મૂકું નહીં. આજ તો તું જો, તું એ ઘેરે એકલી જ છે ને, જો તું આજ જાય.
હા ઉભા રહ્યો એક મિનિટ, તમારે એની હારે બાંધવા જવાનું છે. આ તૈયાર થઈને બકા ભરવા નથી જવાનું. હાલો તમને યાદ છે લગ્ન પહેલા તમે મને કેવા જાન કહીને બોલાવતા?
अच्छा,
હવે કેમ નથી બોલાવતા? જાન કહીને બોલાવો ને.
ठीक है।
એ લગ્ન પેલા, લગ્ન પછી આ જાને જે આ વર જોડે જાનવર જેવો વર્તન કર્યા છે ને, જિંદગી જાનવર જેવી થઈ ગઈ છે ને. આ જાન જેવા શબ્દો આવે છે ને, બધા જાન લેવા લાગે.
તમને પતિઓને શું ખબર પડે કે અમે પત્નીઓ તમને કેટલો પ્રેમ કરી છે? અમારા હાથમાં મહેંદી મૂકીએ ને તો એમાં અમે તમારું જ નામ લખાવીએ.
એ હોશિયારી મને ખબર છે હો બધી. તમે સ્ત્રીઓ હાથમાં નામ એટલે લખાવો છો કે બધા પતિઓને પોતાની મુઠ્ઠીમાં રાખવા હોય. લગ્નથી જ પ્લાનિંગ ચાલુ થઈ જાય, પછી આખી જિંદગી દબાવી રાખવાની.
આવું હું સાંભળો છો?
તને ખબર તો હું આપણે
હવે ખોટી હોશિયારી નહીં મારો, મને તમારી બધી ખબર પડી ગઈ છે.
હું તને ખબર પડી ગઈ હવે, પણ શું છે?
નીચે વાળી અરે તમારું સેટિંગ છે.
નીચે વાળી હારે મારું સેટિંગ છે?
હા,
એટલે બાપા, તમારી હારે દસ વર્ષમાં હજી સેટિંગ નથી થયા, નીચે વાળી હારે મારું સેટિંગ થઈ જાય? કોણે કીધું તને?
હું આગળ આવતી હતી ને તે બે માણા બાંધતા હતા.
अच्छा,
બે માણા બાંધતા હતા એમાં મારું સેટિંગ છે ખબર પડી જાય?
હા, એમાં છે ને ઓલી વાંદરી છે ને એમ બોલી કે જ્યાં સુધી ઉપર વાળો મારી હારે છે ને ત્યાં સુધી તમે મારું કાંઈ નહીં બગાડી શકો.
ठीक है।
એટલે ઉપર આ ઉપર વાળાની વાત થાય છે. હે વાલી, આજ તો ઘણા બધા મહેમાન છે, આજ રવિવારે છે, લાય તને કંઈક સુધારી દઉં.
તો કઈ સુધારવું નથી, તમે સુધરી જાવ ને તોય બસ છે. એ તો આ શાકભાજી વાળો મને છેતરી ગયો છે.
લે, કેમ?
મને કે એકદમ તાજા ને કુણા ને મીઠા દૂધી ગલકા છે. સુધારવા બેઠી તોય ખબર પડી આ થાવ વાસી છે. ગલકું કરી ગયો મારી હારે.
થાય થાય, દુઃખ થાય ને આવું થાય ત્યારે.
તો
અમારે યારે આવું થયું હતું. લગ્ન પહેલા મને કે છોકરી નમણી, નાજુક, સુશીલ, ભોળી ને શરીરે પાતળી, અપ્સરા રંભા જેવી છે. રંભા કઈ કઈ ભંભો પકડાઈ દીધો.
તમે મને છોતરી
મેં તને છોતરી
યા ચીટિંગ કિયા હૈ.
चीटी, अरे भाई, उसको छोतरी नहीं छेतरी बोलते हैं। छेतरी अलग होती है, छतरी अलग। अरे भाई तू छोड़, अभी मेरा छोतरा निकल गया है।
Whatever Piyu, હું છેલ્લા બે કલાકથી રેડી છું એન્ડ તમે લાઈક ગુમ થઈ ગયા.
मैं गुम सुम हो गया हूं।
મુझे તો લગતા હૈ તમને મારા કરતા રાજુમાં વધારે ઇન્ટરેસ્ટ છે.
એ હરામખોરને શેમાં ઇન્ટરેસ્ટ છે એ શોધવામાં મને ઇન્ટરેસ્ટ છે.
You know what Piyu, वो राजू बहुत नॉटी है।
क्या किया?
आज जब मैं गार्डन में खड़ी थी तब उसने मुझे आंख मार के पूछा, ए आती क्या खंडाला?
क्या? એની જાતને અળસિયું અહીંયા પણ દાણા નાખે છે.
તું ક્યારે આવી વાલી?
કે તમે મારા વખાણ કરતા તા ને ત્યારે આવી. હું આતંકવાદી, હા, હું એનાકોન્ડા, હું આપણે
નહીં, એમ્બેસેડર જાતને બોલાય છે.
હું એક પર એક ફ્રી કેમ?
આ બધું સાંભળ્યું?
હા,
હરામખોર કેવું જોઈએ ને પાછળ ઊભી ચાલ કે તું આવ નીચે. જો ઇન્દુ, તું આમ ડોળા નહીં, બટ હું તને સમજાવું શું છે કે પેલો એ કરતો તો હું આવતીકાલે મારે પેલો એટલે
એલા શું પણ?
એની જાતને સસરા જેવું કેમ થઈ ગયું? ચાલ, આ આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે, એનું સલીનું એન્કાઉન્ટર કરવાનો છે. I'll shoot out at Lokhandwala.
Please પપ્પા, બોલવાનું બંધ કરો તમે.
એટલે તું શું કામ રડે? મારે રડવું છે. હું મમ્મી પર નહીં પડી જવાનું, દૂર રે સાલા મમ્મી થી. હરામખોર, અહીંયા રડ લે. આ તને કહું, આજે પીધો છે એટલે ઉભરો ઠાલવું છું. દીકરા, આટલા વર્ષમાં તારી માએ મને કાંઈ આપ્યું નથી.
નહીં પપ્પા, એવું નથી, મમ્મીએ તમને ખૂબ પ્રેમ આપ્યો છે.
તારા બાપાની ટાંગ આપ્યો છે.
અરે પપ્પા, પ્લીઝ આ પીવાનું બંધ કરો.
એટલે ભાઈ પીવા દે ને, આ જાડી ઘરમાં નથી એટલે પીવું છું. બાકી હું જાણું છું દીકરા, દારૂ સ્વાસ્થ્ય માટે ખરાબ છે, પણ સાલા મેરેજનું પણ એવું જ છે ને. છતાં મેં લગ્ન કર્યા ને કોની સાથે કર્યા? સાલી એના કોંડા સાથે કર્યા. હરામખોરે ભરડો લીધો છે મારી. આજ ફસાઈ ગયો દીકરા, હું ફસાઈ ગયો. મારા સસરાએ નુકસાની વાળો માલ મારા ગળે પધરાવ્યો સાલા. ચીટર, આખું ફેમિલી ચીટર એની જાતને સાલા. આ આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે.
અરે જો તું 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 મારી વાત સાંભળીશ?
બોલતા નહીં, એક અક્ષર બોલતા નહીં. તમને મેરેજ બ્યુરો લઈ ગઈ ને એ જ મારી ભૂલ થઈ.
મને એમ કે મેરેજ બ્યુરો વાળા બેન છે એટલે હું વાત કરવા બેઠો.
વાંદરો ઘરડો થાય તો ગુલાટ મારવાનું ન ભૂલે.
ભાઈ ગુલાટ હું જ ખાઈ ગયો, મારા મારા ગ્રહો જ વાંકા છે.
ના, તમે વાંકા છો. આટ આટલા છોકરાઓના ફોટા બતાડ્યા, બધામાં વાંધા વચકા. ના ના, પેલા પેલા ઓસ્ટ્રેલિયા વાળા છોકરામાં શું ખામી હતી?
ઓસ્ટ્રેલિયા ક્યાં આવ્યું તને ખબર છે? તની સાને આટલે આગે ના મોકલાય.
હમ.
અલ્યા મળવા જવું હોય તો ટિકિટનો ખર્ચો મારી નાખે.
અરે પેલો દુબઈ વાળો છોકરો તો કેટલો હેન્ડસમ હતો, જોતાની સાથે જ મને ગમી ગયો.
હા તો તું પરણી જા.
શા?